વડોદરા શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ ચાર રસ્તા પાસેના લારી ગલ્લા અને ખાનગી વાહનોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજે અમિતનગર ચાર રસ્તા ખાતે લારી ગલ્લા અને ખાનગી વાહનો દૂર કરવામાં આવ્યા. વડોદરા શહેર અમિતનગર ચાર રસ્તા ખાતે ખાનગી વાહનોની દાદાગીરી અને ચાર રસ્તા ખાતે ટ્રાફિક જામને લઈને શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આજ રોજ અમિતનગર ચાર રસ્તા પાસે ઊભા રહેતા ખાનગી વાહનોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે ચાર રસ્તા પાસે ઊભા રહેતા લારી ગલ્લા ધારકોને પણ દૂર કરવામાં આવ્યા હતા. અમિતનગર ચાર રસ્તા પાસે હાથ ધરવામાં આવેલી કામગીરીમાં વાહનોને લઈને અનેક અકસ્માતો અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે, જેને લઈને વડોદરા શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ આજે ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી અને અમિતનગર ખાતે ઊભા રહેતા વાહનોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ચાર રસ્તાને ટ્રાફિક મુક્ત રહે તે હેતુથી પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો.
હા સાહેબ, આજે કઈ જગ્યા પર કેવી કામગીરી રાખવામાં?
આજરોજ માનનીય સીપી સાહેબની સૂચનાથી વડોદરા શહેરમાં અલગ અલગ જે ચાર રસ્તાઓ છે ત્યાં ટ્રાફિકની સમસ્યા બહુ વધારે પ્રમાણમાં રહેતી હોય અને ચાર રસ્તાના જંકશન ઉપર પ્રાઇવેટ વાહનો, લારી ગલ્લા, અલગ અલગ પ્રકારનું અડચણરૂપ વાહનો પાર્ક થતા હોય, જેથી આજે ઝુંબેશ રાખવામાં આવેલી છે. અત્યારે અમિતનગર ખાતે આ તમામ વાહનો દૂર કરવાની અને અવેરનેસ માટેના પ્રોગ્રામો કરવામાં આવેલ છે. ગોલ્ડન બ્રિજ અને અમિતનગર ખાતે બે જગ્યાએ આજે પ્રોગ્રામ કરવામાં આવેલ છે.
અમિતનગર સર્કલ પર ખાનગી વાહનોનો બહુ ત્રાસ રહેતો હતો પહેલા, હવે?
નથી, હવે નથી, બધું ક્લિયર થઈ છે. અવારનવાર ટ્રાફિક જામ થાય, પણ હવે અમે સતત પેટ્રોલિંગ અને પોઈન્ટના માણસો દ્વારા ચારેય રસ્તા ખુલ્લા રહીએ એ રીતનું અમે કાર્યવાહી કરેલ છે.